Shabdmitr યુટ્યુબ ચેનલના મંચ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું પુનઃ હાર્દિક સ્વાગત. એક નવા પ્રશ્ન સાથે વ્યાકરણની સફર આપણે કરીએ અને આજના આ સોપાનમાં એક ખૂબ જ સરસ મજાનો ટોપિક આપની સામે પ્રસ્તુત કરતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. વહાલા વિદ્યાર્થીઓ, ગુજરાતી વ્યાકરણમાં અલંકાર, સમાસ, છંદ આ દરેક બાબત આવે છે અને એમાં એક મુદ્દો આવે છે સંધિ. મારે અહીંયા મિત્રો આ મુદ્દામાં સંધિની વાત કરવી છે. સંધિમાં આપણે એની વ્યાખ્યા, સંધિના પ્રકારો અને સંધિમાં કયા વ્યંજનને કે કયા સ્વરને કોની સાથે જોડતા એમાં શું પરિવર્તન આવે છે અને એના પરિણામે જે કયો નવો એક શબ્દ આવે છે કે જેમાંથી સંધિ ઉત્પન્ન થતી હોય છે. સંધિ જોડો અને છોડો આ પણ પૂછાતી હોય છે. તો થોડી પ્રાઇમરી માહિતી આપી દઉં સંધિમાં. તો સંધિ એટલે શું? સંધિ એટલે એના બે ત્રણ અર્થ બને છે. સંધિ એટલે જોડાણ, સંધિ એટલે સમાધાન, સંધિ એટલે સુલેહ. તો અહીંયા આપણે જે ગુજરાતી વ્યાકરણમાં જે સંધિ એટલે આપણે જોડાણના અર્થમાં લેવાનું છે. સ્વરની સાથે સ્વર જોડાય, સ્વરની સાથે વ્યંજન જોડાય, વ્યંજન સાથે વ્યંજન જોડાય અને એના પરિણામે જે નવો શબ્દ આપણને મળતો હોય છે એ સંધિ કહેવામાં આવે છે. આમ તો ગુજરાતી ભાષામાં સંધિના મુખ્ય બે જ પ્રકારો છે, સ્વર સંધિ અને વ્યંજન સંધિ. પણ કેટલાય પુસ્તકોમાં વિસર્ગ સંધિનો પણ ઉલ્લેખ કરેલો છે. સંસ્કૃત ભાષામાં સ્વર, વ્યંજન અને વિસર્ગ સંધિ એમ ત્રણ પ્રકારો છે. તો આપણે એ ત્રણ પ્રકારોને ધ્યાનમાં રાખી અને મિત્રો મારે તમારી સામે જે વાત કરવી છે, જેની ચર્ચા કરવી છે, જેને રસપ્રદ માહિતી આપવી છે એ સંધિ એટલે આપણે આજના આ સોપાનમાં સ્વર સંધિ વિશેની આપણે માહિતી મેળવીશું. સંધિમાં આપણે સ્વર સંધિની વાત કરીશું. તો આ સ્વર સંધિ કોને કહેવાય? સ્વર સંધિમાં કયા કયા નિયમો છે? નિયમો તો મિત્રો ઘણા બધા છે, પણ કેટલાય નિયમોની પસંદગી કરી અને આપની સામે પ્રસ્તુત કરી રહ્યો છું. તો માહિતી છે, સંધિના કુલ ત્રણ પ્રકારો છે, સ્વર, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. તો આપણે આની વાત કરીશું સ્વર સંધિની. સ્વર સંધિ કોને કહેવાય? સ્વરની પણ સંધિ છૂટી પડે. સ્વરની સંધિ છૂટી પડે છે સુ વત્તા અર, સ્વર. બે સ્વર એકબીજા સાથે જોડાતા તેમાંથી જે નવો સ્વર ઉત્પન્ન થાય છે તેને સ્વર સંધિ કહેવાય.
ગુજરાતી ભાષામાં કુલ 11 સ્વર છે. પ્રબોધકાંત પંડિતે તો તેને 7 સ્વર કહે છે, પણ સાર્ધ જોડણી કોશ પ્રમાણે કુલ 11 સ્વર છે. અમ અને અહને લો તો 13 થાય, પણ એને સાર્ધ જોડણી કોષે તેને માન્ય રાખ્યા નથી, તો કુલ 11 સ્વર છે. આ સ્વર એકબીજા સાથે જોડાય અને જે નવો સ્વર ઉત્પન્ન થતો હોય છે તેને આ સ્વર સંધિ કહેવામાં આવે. એની વ્યાખ્યા છે, બે સ્વર એકબીજા સાથે જોડાતા તેમાંથી જે નવો સ્વર ઉત્પન્ન થાય છે તેને સ્વર સંધિ કહેવામાં આવે છે. દાખલા તરીકે પુસ્તક પ્લસ આલય. પુસ્તકમાં અહીંયા અ આવે છે, ક અ પ્લસ આ, તો અની સાથે આ જોડાય તો પરિણામે શું મળે? આ મળે, પુસ્તકાલય. શિવ પ્લસ આલય શિવાલય, દેવ પ્લસ આલય દેવાલય, વિદ્યા પ્લસ આલય વિદ્યાલય, હિમ પ્લસ આલય હિમાલય. આ પ્રમાણે બોલાતું હોય છે. હવે આપણે કેટલાક નિયમો લઈએ મિત્રો. આ જે સ્વર સંધિ જે છે એમાં પહેલો પ્રકાર જે છે એનો પેટા પ્રકાર છે, પણ પેટા પ્રકારની માત્ર માહિતી તમારે ધ્યાનમાં રાખવી જરૂરી છે. એમાં પેટા પ્રકારમાં છે દીર્ઘ સંધિ. તો દીર્ઘ સંધિની વ્યાખ્યા શું? બે સજાતીય સ્વરો એકબીજા સાથે જોડાય અને પરિણામે જે નવો શબ્દ આપણને મળતો હોય છે, જે દીર્ઘ સ્વર આપણને મળે, એને દીર્ઘ સંધિ કહેવામાં આવે છે. તો દાખલા તરીકે અની સાથે અ આવતો હોય, અની સાથે આ આવતો હોય, આ જે નિયમો જે છે બધા દીર્ઘ સંધિના નિયમો છે. તો દીર્ઘ સંધિમાં પહેલો નિયમ છે આ ક્યારે બને? આ ક્યારે બનતો હોય છે? તો અની સાથે અ આવે, અની સાથે આ આવે, એટલે આ બંને થઈ ગયા. અની સાથે અ, અની સાથે આ, આની સાથે અ અને આની સાથે આ, એટલે આ બને. આ ક્યારે બને? અની સાથે અ કે આ આવે, આની સાથે અ આવે કે આ આવે ત્યારે આ બને. દાખલા તરીકે સૂર્ય પ્લસ અસ્ત, અહીંયા અ આવ્યો, અહીંયા અ, આ થયું સૂર્યાસ્ત. આનું ઉદાહરણ છે અ પ્લસ અ. અહીંયા પરમ પ્લસ અર્થ, તો પરમાર્થ બન્યું. બંને અની સાથે અ આવે એટલે આ બને. દરેકના બે બે ઉદાહરણો છે. બીજો નિયમ છે અની સાથે આ આવે. દેવ, અહીંયા અ છે, આ, તો બરાબર બને દેવાનંદ. એટલે શોક પ્લસ આતુર, શોકાતુર, અની સાથે આ. તો આ બે પૂર્ણ થયા. હવે આની સાથે અ આવે અને આની સાથે આ આવે ત્યારે આ બને. દાખલા તરીકે વિદ્યા પ્લસ અર્થી, આની સાથે અ, વિદ્યાર્થી.
આની સાથે અ, મહા પ્લસ અનલ મહાનલ, મહા પ્લસ અનલ મહાનલ. એવું બીજું ઉદાહરણ લઈએ, આની સાથે આ આવે તો પણ આ બને. વાર્તા પ્લસ આલાપ બરાબર વાર્તાલાપ. તથા, આની સાથે આ છે, તથા પ્લસ આગત બરાબર તથાગત. તો અહીંયા આ ક્યારે બને? એ એનો પહેલો નિયમ છે, દીર્ઘ સંધિનો પહેલો નિયમ છે, સ્વર સંધિના પેટા પ્રકાર છે. અની સાથે અ, અની સાથે આ, આની સાથે અ અને આની સાથે આ મળે એટલે આપણને આ મળે. આ દીર્ઘ સંધિનો આ ક્યારે બને એનો પહેલો નિયમ છે. બીજો નિયમ છે ઈ ક્યારે બને, મોટી ઈ, દીર્ઘ ઈ. આ જે છે દીર્ઘ ઈ ક્યારે બને? તો જો આ બે નાની ઈની સાથે નાની ઈ આવે કે મોટી ઈ આવે ત્યારે ઈ બને. નાની ઈની સાથે નાની ઈ કે મોટી બને એટલે કે રસ્વ કે દીર્ઘ ઈ આવે એટલે મોટી બને. તો પહેલું ઉદાહરણ આપણે લઈએ, કવિ પ્લસ ઇન્દ્ર. આ નાની છે એટલે કે રસોઈ આવે એ નાની કહેવાય. આ પ્રમાણે રસોઈ આવે ને એ નાની ઈ, એનું પાંખિયું વળેલું ના હોય. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય છે કે નાની ઈ કોને મોટી ઈ કોને ક્યાંય ખબર પડતી નથી, અને મોટીનું પાંખિયું વળેલું હોય, નાનીનું પાંખિયું વળેલું હોતું નથી. આટલું તમે ધ્યાનમાં રાખી શકો. ઈ ક્યારે બને? નાની સની સાથે નાની ઈ આવે એટલે કે બે નાની ઈ ભેગી થાય તો મોટી બને. દાખલા તરીકે કવિ પ્લસ ઇન્દ્ર, કવિન્દ્ર, દીર્ઘ ઈ આવી. કપી, આ નાની છે અને પ્લસ નાની છે તો બરાબર બને કપીશ. પછી નાની ની સાથે મોટી આવે, આ નાની છે પરી, મોટી ઈ, પરી પ્લસ ઈક્ષા પરીક્ષા, કવિ પ્લસ ઈશ્વર કવિશ્વર. એટલે નાની ઈની સાથે મોટી ઈ આવે ત્યારે મોટી બને છે. પરી પ્લસ ઈક્ષા પરીક્ષા, કવિ પ્લસ ઈશ્વર તો કવિશ્વર. હવે મોટી લઈએ, આ મોટી છે તો મોટીની સાથે નાની ઈ આવે, મોટી ઈની સાથે મોટી ઈ આવે ત્યારે મોટી બને. દાખલા તરીકે મોટી એટલે દીર્ઘ ઈ. હું દીર્ઘ ઈ કહું તો ક્યારેક ઘણી વખત એવું બનતું હોય કે દીર્ઘ ઈ કોને કહેવાય ને, એટલે બે ને ધ્યાનમાં રાખીને બોલું છું. ફણી, આ દીર્ઘ ઈ છે, આ નાની છે. ફણી પ્લસ ઇન્દ્ર તો બરાબર ફણીન્દ્ર. યોગી પ્લસ ઇન્દ્ર યોગીન્દ્ર. પૃથ્વી, હવે આ ઈની સાથે બે મોટી આવે, મોટી ઈ મોટી ઈ, પૃથ્વી પ્લસ ઈશ તો પૃથ્વીશ. રજની પ્લસ ઈશ તો બરાબર રજનીશ. બે મોટી આવે એટલે પણ મોટી બને છે. Very simple. અને તમે ધ્યાનથી જુઓ.
હવે મોટો ઉ ક્યારે બને? મતલબ કે દીર્ઘ ઉ, આ જે છે ને દીર્ઘ ઉ કહેવાય. આ મોટો ઉ ક્યારે બને? અને આ પ્રમાણે જે હોય ને આને નાનો ઉ કહેવામાં આવે, એટલે કે આ રસ્વ ઉ. આ જે છે આ મોટો ઉ છે, આ દીર્ઘ ઉ ક્યારે બને? તો જોઈએ આપણે મોટો ઉ ક્યારે બને છે એની આપણે માહિતી મેળવીએ. બે નાના ઉ ભેગા થાય તો મોટો ઉ બને. દાખલા તરીકે સુ પ્લસ ઉ બરાબર સુક્તિ. આ સાતડા જેવી જે નિશાની હોય નાનું ઉ આવે, અને આવી જે નિશાની હોય એને મોટો કહેવાય અને દીર્ઘ ઉ કહેવાય અને રસ્વ કહેવાય. ભાનુ પ્લસ ઉદય બરાબર ભાનુદય, સૂર્યોદય. સૂર્ય પ્લસ ઉદય સૂર્યોદય. ભાનુ પ્લસ ઉદય તો બરાબર ભાનુદય. ભાનુ એટલે ઉદય, એટલે સૂર્યનો ઉદય સમાનાર્થી શબ્દ છે તને સૂર્યોદય ને ભાનુદય. હવે નાના ઉની સાથે મોટો ઉ આવે તો પણ મોટો ઉ બને. દાખલા તરીકે સિંધુ પ્લસ ઉર્મી તો બરાબર સિંધુર્મી. નાના ઉની સાથે મોટો ઉ આવે, લઘુ પ્લસ ઉર્મી લઘુર્મી. હવે આ બે લઈએ. મોટા ઉની સાથે નાનો ઉ આવે ત્યારે મોટો ઉ બને. દીર્ઘ ઉની સાથે રસ્વ આવે ત્યારે મોટો ઉ બને. વધુ પ્લસ ઉત્સાહ, આ મોટો ઉ છે, આ નાનો ઉ છે, બંનેને જોડતા વધુ ઉત્સાહ બને. હવે આને તમે રિવર્સ ગિયરમાં લઈ લો એટલે સંધિ છોડી કહેવાય. સંધિ જોડવાના જે નિયમો છે એમાં સંધિ છોડવાના નિયમો આવી જતા હોય છે. આ મેં જોડી, હવે સુક્તિ શબ્દને મારે તોડવી છે તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે આ મોટો ઉ કેવી રીતે બન્યો. એ આપણને ખ્યાલ હોય કે બે નાના ઉ બને એટલે મોટો ઉ બને, એટલે તરત જ તમે આ રીતે લખી શકો. આ સુ નાનો ઉ, એમાં ઉ સુ ઉ બોલાય છે સુ, અને આ રીતે ઉક્તિ આવે. એટલે કેટલાક શબ્દને બોલીએ ને તો પણ આપણને ખ્યાલ આવી જતો હોય છે કે આમાં આ સ્વર બોલાતો હોય છે. ભાનુ પ્લસ ઉદય, ભાનુદય, ભાનુદય, તો ભાનુ ઉદય બોલાય છે. હવે બે મોટાઓ ભેગા કરીએ તો પણ મોટો બને. ફોર એક્ઝામ્પલ વધુ પ્લસ ઉર્જા તો વધુ ઉર્જા, વધુ પ્લસ ઉર્મી વધુર્મી. આ મોટો ક્યારે બને, આ ક્યારે બને, દીર્ઘ ઈ ક્યારે બને, એના નિયમો. હવે મંજુ પ્લસ ઉષા તો બરાબર મંજુષા. આ મોટો ઉ છે, આ નાનો ઉ છે, એને જોડતા મોટો આપણને બને. તો આ પ્રમાણે મોટો ક્યારે બને એક એના આ નિયમો છે. બે નાના ઉ મોટો ઉ, નાનો ઉ મોટો ઉ, નાનો ભાઈ ને મોટો ભાઈ એટલે પાછો મોટો ભાઈ આવી જાય, એટલે મોટો ભાઈ ને નાનો ભાઈ એટલે મોટો ભાઈ આવી ગયો, બે મોટા ભાઈ એટલે પાછો મોટા ભાઈ આવે. તો જે રીતે યાદ રહી શકે એ રીતે તમારે ધ્યાનમાં રાખવાનું છે. સિંદુરમી શબ્દની જોડણી મારે સંધિને મારે તોડવાની હોય તો આના આધારે તૂટે. સિંધુ તો સિંધુની જોડણી ખબર હોવી જોઈએ, દીર્ઘ ના આવે એમાં રસ્તો આવે, અને સિંધુર્મી ઉર્મી બોલાય છે.
ઉર્મીમાં મોટું આવે તો નાના ઉની સાથે મોટો ભેગો કરો એટલે ત્યાં બરાબર બને સિંધુર્મી બનતી હોય છે. તો આ પ્રમાણે મિત્રો એક આ નિયમ છે. હવે પછીનો નિયમ લઈએ. સ્વર સંધિમાં છે. પહેલો તો દીર્ઘ સંધિ હતું, હવે એનો પેટા પ્રકાર છે ગુણ સંધિ. ગુણ સંધિ કોને કહેવાય? બે સ્વર ભેગા મળવાથી નવો સ્વર બને એને ગુણ સંધિ કહેવાય. તો ગુણ સંધિમાં આપણે લઈ એ ક્યારે બને? તો એમાં અની સાથે ઈ આવે, અની સાથે મોટી આવે ત્યારે એ બને. નર પ્લસ ઇન્દ્ર, અની સાથે નાની ઈ બરાબર નરેન્દ્ર. દેવ પ્લસ ઇન્દ્ર બરાબર દેવેન્દ્ર. અની સાથે મોટી આવે એટલે કે દીર્ઘ ઈ આવે. પરમ પ્લસ ઈશ્વર પરમેશ્વર. નર પ્લસ ઈશ નરેશ, નરેશ એટલે રાજા થાય. હવે આ બે આપણે લઈએ. આની સાથે નાની ઈ આવે, આની સાથે મોટી ઈ આવે એટલે એ બને. રાજા પ્લસ ઇન્દ્ર, આ પ્લસ ઈ રાજેન્દ્ર. મહા પ્લસ ઈચ્છા, આની સાથે ઈ મૂકો તો બરાબર બને મહેચ્છા. હવે આની સાથે મોટી ઈ, મોટી એટલે દીર્ઘ ઈ, તો દ્વારકા પ્લસ ઈશ, આ પ્લસ ઈ દ્વારકેશ. રાજા પ્લસ ઈશ, આની સાથે ઈ મૂકો તો બરાબર બને રાજેશ. મહેશ, મહાવત્તા ઈશ, આની સાથે ઈ આવે, મહાવત્તા ઈશ મહેશ. તો આ એ ક્યારે બને એના નિયમો છે. આ ગુણ સંધિનો આ નિયમ છે. પછી ઓ ક્યારે બને? ઓ બનવા માટેના આ બંનેને આપણે જોઈશું અને આ બંનેને જોઈશું. અની સાથે નાનો ઉ આવે, અની સાથે મોટું ઉ આવે ત્યારે ઓ બને. પર પ્લસ ઉપકાર પરોપકાર. ઓ આવે તો પર પ્લસ ઉપકાર પરોપકાર. નાટ્ય પ્લસ ઉત્સવ બરાબર નાટ્યોત્સવ. હવે અની સાથે મોટું આવે, નવ પ્લસ ઉડા તો નવોઢા, નવ પ્લસ ઉડા નવોઢા, અની સાથે ઉ તો અહીંયા આગળ ઓ બન્યો નવોઢા પરોપકાર. નવોઢા એટલે નવ વધુ. આ નવોઢા શબ્દને દ્વિગુ સમાસમાં ના આવે, કર્મધારય સમાસમાં આવે. પવન પ્લસ ઉર્જા, અની સાથે મોટો ઉ પવનોર્જા. પવન પ્લસ ઉર્જા પવનોર્જા. આની સાથે નાનો ઉ આવે તો ઓ બને. મહા, આ પ્લસ ઉ તો ઓ થયો મહોત્સવ. આની સાથે ઉ. પ્રજા પ્લસ ઉત્થાન પ્રજોત્થાન. હવે આની સાથે મોટું આવે તો પણ ઉ બને, મોટો બને. ગંગા પ્લસ ઉર્મી ગંગોર્મી એટલે ગંગાની લહેરો.
આની સાથે ઉ તો ઓ બની ગયો ગંગોર્મી. આ પ્લસ મોટો ઉ તો બરાબર ઓ, મહા પ્લસ ઉર્જા તો બરાબર મહોર્જા થયું. આ પણ નિયમ આપણને ખૂબ સરળતાથી યાદ રહી શકે એવો નિયમ છે. હવે અર ક્યારે બને? અર એટલે આ જે આપણે અર્ધચંદ્રાકાર મૂકીએ છીએ અને અર કહેવાય, આમાં ર છુપાયેલો છે. તો એના બે નિયમ છે. અની સાથે તમે રૂ લો તો બરાબર અર બને, આની સાથે રૂ લો તો પણ અર બને. દાખલા તરીકે દેવ પ્લસ ઋષિ, દેવ પ્લસ ઋષિ, અની સાથે રૂ છે તો બરાબર બન્યું દેવર્ષિ. આ રકાર આવી ગયો દેવર્ષિ. સપ્ત પ્લસ ઋષિ, અની સાથે રૂ તો બરાબર બન્યું સપ્તર્ષિ. અર ક્યારે બને? અની સાથે રૂ આવે, અની સાથે રૂ આવે ત્યારે રકાર બને. દેવ પ્લસ ઋષિ દેવર્ષિ. આ જે આ દેવ અને રકાર આવે, આ રકાર આ બને છે દેવર્ષિ, સપ્તર્ષિ. આની સાથે રૂ આવે, રાજા પ્લસ ઋષિ તો રાજર્ષિ, મહા પ્લસ ઋષિ તો મહર્ષિ. આ અર એટલે અર્ધચંદ્રાકાર રકાર જેને આપણે કહીએ છીએ. એના બે નિયમ છે, અ વત્તા રૂ, આ વત્તા રૂ, એટલે અર ત્યાં આગળ બનતો હોય છે. હવે આ સ્વર સંધિ છે, એનો પેટા પ્રકાર છે ત્રીજો વૃદ્ધિ સંધિ. તો વૃદ્ધિ સંધિ કોને કહેવાય? બે વિજાતીય સ્વરો જોડાતા એમના સ્વરમાં જે વૃદ્ધિ થતી હોય તેને વૃદ્ધિ સંધિ કહેવામાં આવે છે. તો એ વિજાતીય સ્વરોમાં આપણે લઈએ ઐ ક્યારે બને? ઐ, ઐમાં એના ચાર નિયમો છે. તો લઈએ અની સાથે, આપણે પેલા બે આની વાત કરીએ. અની સાથે એ આવે કે અની સાથે ઐ આવે ત્યારે ઐ બને. દાખલા તરીકે 1 વત્તા 1 એટલે બે ના થાય, ગણિત રીતે બે થાય, પણ ગુજરાતીમાં તમે સંધિ જોડો ત્યારે બે નહીં લખવાના. અની સાથે એ તો બરાબર બને એકૈક, એકૈક. અની સાથે એ વિશ્વ પ્લસ એકતા તો વિશ્વૈકતા, વિશ્વૈકતા. હવે અની સાથે લઈએ ધન પ્લસ ઐશ્વર્ય, અ પ્લસ ઐ તો બરાબર બને ધનૈશ્વર્ય, ધનૈશ્વર્ય. અની સાથે ઐ દેવ પ્લસ ઐશ્વર્ય, દૈવૈશ્વર્ય. હવે આ બંને લઈએ, આની સાથે એ આવે તો એ થાય. સદા પ્લસ એવ સદૈવ, સદૈવ. વસુધા પ્લસ એવ, ધા પ્લસ એ વસુધૈવ કુટુંબકમ, કુટુંબકમ. ઉમાશંકર જોશી કહ્યું ને, સમગ્ર વિશ્વ પરિવાર છે, વસુધૈવ કુટુંબકમ. તો હવે આ પ્લસ ઐ, આની સાથે ઐ લો તો બરાબર બને ઐ બને. જનતા પ્લસ ઐક્ય, જનતૈક્ય.
હવે આ જે ઐ જે છે ને એ અહીંયા લાગે, નની પર નહીં, આ એ દની પર આવે, સની પર ના આવે, એ પણ તમારે ધ્યાનમાં રાખવું પડે. સદૈવના બદલે જો આ પ્રમાણે આપણે મૂકી દઈએ સૈ દૈવ, તો પછી આ શબ્દ ખોટો ત્યાં આગળ આવે, સદૈવ એ પ્રમાણે ત્યાં આગળ આવે નહીં. એટલે ક્યાં એની એક માત્રા બે માત્રા આવે છે પણ ધ્યાનમાં રાખવી પડે. જને તક્યાના બદલે આપણે નની પર મૂકી દઈએ તો જઈને તક્ય તો ખોટું પડે, એટલે એ ધ્યાનમાં રાખવાની ત્યાં જરૂર છે. આ નિયમ બહુ સરળ છે. આની સાથે એ ને આની સાથે એ આવતા રહી બને. અને આ તો રમતા બેસતા ઉઠતા પણ તમે યાદ કરો તો પણ આવડી જાય. સદૈવ, સદા પ્લસ સૈવ, પછી આ આપેલો દેવૈશ્વર્ય, નામ સર તરત યાદ આવે, દેવ પ્લસ ઐશ્વર્ય, વૈશ્વિકતા, વિશ્વ પ્લસ એકતા. એટલે એમને એમ રમતા રમતા પણ મિત્રો આ સંધિ આપણને આવડી જતી હોય એવી છે. હવે વૃદ્ધિ સ્વરમાં ઔ ક્યારે થાય? ઔ, તો ઔ માટેના આપણે આ બે નિયમો લઈએ અને પછી આપણે બે નિયમો લઈએ. અની સાથે ઓ હોય તો બરાબર ઔ બને. દાખલા તરીકે દીપ પ્લસ ઓત્સવ, તો અ છે, પમાં અ બોલાય છે, આ પ્રમાણે પ પ્લસ અ, આ અ આવે છે તો બરાબર પ. અની સાથે ઓ, દીપોત્સવ, એટલે દીપ, ઉત્સવ એટલે ઉત્સવ, ઉત્સવ તહેવાર, દીપનો તહેવાર, દીપાવલીનો તહેવાર. સુંદર પ્લસ ઓદન, અની સાથે ઓ તો બરાબર બને છે સુંદરોદન, સુંદરોદન. અની સાથે ઔ આવે તો પણ ઔ થાય. દાખલા તરીકે ગુણ પ્લસ ઔદાર્ય તો બરાબર બને છે ગુણૌદાર્ય. હૃદય પ્લસ ઔદાર્ય, અની સાથે ઔ તો બરાબર બન્યું હૃદયૌદાર્ય. હવે આની સાથે ઓ આવે તો ઔ થાય. ગંગા પ્લસ ઓદ, ગંગૌદ એટલે ગંગાનું પાણી. મહા પ્લસ ઓજસ્વી, આની સાથે ઓ તો બરાબર બને છે મહૌજસ્વી. અને આની સાથે ઔ આવે તો પણ ઔ બને. મહા આ પ્લસ ઔષધ બરાબર મહૌષધ. મહા પ્લસ ઔદાર્ય તો બરાબર મહૌદર્ય. આ સ્વર સંધિના કેટલાક નિયમો મેં વિદ્યાર્થીઓ આપની સમક્ષ મેં પીરસ્યા. હવે વ્યંજન સંધિના પણ નિયમો છે, વિસર્ગ સંધિના પણ નિયમો છે, પણ સંધિ નિયમો જેટલા આપણને વધારે ફાવતા એટલે સારી બાબત કહેવાય. પણ ક્યારેક નિયમો ગોખવામાં અને નિયમોને યાદ રાખવામાં ઘણી બધી તકલીફો પડતી હોય છે. તો મારું મંતવ્ય એવું છે, મારું માનવું એવું છે કે નજરમાં એકવાર પડી અને આપણને મનમાં એનું સ્મરણ એ રીતે રાખી શકીએ, ગોખણપટ્ટી નહીં.
ગોખણપટ્ટી યાદ રહેલું ક્યારે આપણે ભૂલી પણ જતા હોઈએ છીએ, હર હંમેશ યાદ રહેતું હોતું નથી, પણ એને સમજી વિચારીને મગજમાં ઉતારી દો. જેમ જોડની આંખનો વિષય છે અને આપણે સરળતાથી યાદ રહી શકે, એને તમે જેટલું સમજી વિચારીને એને યાદ રાખો તો ક્યારેય ભૂલાશે નહીં. તમે પ્રાથમિક કક્ષામાં પાંચમા ધોરણમાં સંધિ જે ભણ્યા હશો, પરીક્ષાની પરિવર્તા હજુ પણ બધા વિદ્યાર્થીઓને યાદ છે. એવી કેટલી સંધિ છે જે તમે પ્રાઇમરી ભણ્યા હતા પણ આજે પણ યાદ છે, કારણ કે રમતા રમતા આપણને સંધિ આવડી ગઈ. એટલે નિયમો તો છે જ, નિયમો પણ તમારે યાદ રાખવાના, પણ તેની સાથે સાથે માનો કે આવો શબ્દ જોયો, મહૌષધ શબ્દ મળ્યો, તો આપણને તરત જ યાદ આવે કે આ ઔ ક્યાંથી બન્યો, આની સાથે ઔ આવ્યો, સંધિ છોડો, મહા પ્લસ ઔષધ. બીજું એક એવું લોજિક દોડાવી શકાય કે આવા શબ્દના શબ્દ મોટે ભાગે પૂર્ણ હોય છે. મહા, હવે તમે મહ લખો તો શબ્દ પૂર્ણ નથી. ગંગા આના બદલે ગંગ લખો તો ગંગ પ્લસ ઓદ, તો ગંગોદ ના બને. એટલે બંને શબ્દો જે હોય છે, જે તોડવામાં અને જોડવાની અંદર, એ પૂર્ણ શબ્દો મોટે ભાગે જોવા માટે મળતા હોય છે. આવું લોજિક એ મારા તરફથી છે કે આ પ્રમાણે ત્યાં આગળ હોઈ શકે. એટલે સંધિને આસાની રીતે આપણે તેને જોડવાની હોય કે છોડવાની હોય તેને યાદ રાખી શકતા હોઈએ છીએ. તો અહીંયા જે સંધિના જે સ્વર સંધિના જે નિયમો હતા એમાં વૃદ્ધિ સંધિને, ગુણ સંધિને, દીર્ઘ સંધિ, એમાં કેટલાક નિયમો મિત્રો મેં અહીંયા પીરસેલા છે. તો આવા નિયમોની તમે સમજૂતી મેળવો, નિયમોને મગજમાં આપણે તેને સમજવાનો પ્રયાસ કરીએ. આ ગોખણપટ્ટીનો વિષય નથી, કારણ કે મોટે ભાગે વિદ્યાર્થીઓ સંધિને ગોખે છે, ગોખવાના કારણે સંધિ આપણને યાદ રહેતી નથી. જેટલું સરળતાથી, જેટલું સહેલાથી એને આપણે બિલકુલ એક શબ્દ મારે વાપરવો છે કે નિખાલસતાથી તેને યાદ રાખશો તો સંધિ એ જરાય અઘરી પડતી હોતી નથી. એમને એમ આપણને આવડે. હું એમ કહું કે વિદ્યાર્થીઓ, તો તરત જ આ વિદ્યાર્થીની સંધિ છૂટી પડે, વિદ્યા પ્લસ અર્થી, વિદ્યાર્થી, અને તત્પુરુષ સમાસ થાય. એટલે ક્યારેક સંધિ જે છે ને એ સમાસને ઓળખવામાં પણ મદદરૂપ બનતી હોય છે. તો એવું આ સંધિનું જે પ્રકરણ જે છે એમાં સ્વર સંધિની મિત્રો મેં તમારી સાથે જેના નિયમો હતા એ નિયમોને મેં પ્રસ્તુત કર્યા. તો આ ચેનલને લાઇક્સ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપના જે પ્રિય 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 મિત્રો છે એ ત્યાં સુધી તેને પહોંચતી કરજો. એવી શુભેચ્છા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.